હા, હું વિચાર કરો છો?
કઈ નહીં.
ના ના, કાંઈક તો વિચાર કરો જ છો.
કઈ નહીં.
હા, તમને ખબર છે, એક ખુશીના સમાચાર આપું તમને.
નહીં.
હા હા, આજ લગીન ક્યારેય તમે આવું નેક કામ તો કર્યું જ નહીં હોય માર જેવું.
હે? એમ?
હા, જો હા, તમારો પગાર આવે ને એમાંથી મેં પૂરા 20,000 રૂપિયાની બચત કરી છે.
એ હું જાણી શકું કે કેવી રીતે?
બાને 20,000 રૂપિયા આપ્યા, બાકીના 20,000 રૂપિયા મેં રાખ્યા.
એટલે કઈ સમજાણું નહીં.
એટલે એમ કે હું પેલા બાને છે ને પૂરો પગાર દેવા ગઈ હતી, બરાબર?
હા.
પછી હું ત્યાં જઈને બેઠી, ના જઈને બેઠી ને મેં જોયું ને તે મોટા ભાઈ 20,000 રૂપિયા જ આપતા હતા બાને.
હમ.
પછી મેં ત્યાં બેઠા બેઠા વિચાર કર્યો કે આપણે છે ને આપણે બે જણા ભોળા પડવી છે અને એ બે જણા કાટ છે. હા, દામિની ભાભી એ તો કેવા કાટ છે ખબર છે? હા, એણે જ તે મોટા ભાઈને ચડાવ્યા હશે કે તમારે છે ને પૂરો પગાર નહીં આપવાનો. પછી મને એમ છું કે આપણે આવું કરવી તો આ 20,000 જેટલા મોટા ભાઈ રૂપિયા આપે ને એટલા આપણે બાને આપવાના.
અરે પણ હું ક્યારની પગાર પગાર કરશો? મારે ઘરનો ધંધો છે હો, એટલે એ ધંધાના પૈસાના પગાર ન કહેવાય.
ભૂલાઈ ગયું મને.
અને બીજું, આવો વાત વિવાદ કરવાની શું જરૂર છે? હે, મોટા ભાઈ આપે એટલા પૈસા આપણે આપવા, એટલે
છ હા રૂપિયા બચાવ.
આપણે એક જ ઘરમાં રહીએ છીએ અને આને બચત ન કહેવાય, આને કટકી કરી કહેવાય.
એ તમારે છે ને વહીવટ કરવાની જરૂર નથી. આ તમે છે ને હાવ ભોળા પડો છો એટલે જ તે હંધા તમારો ફાયદો ઉઠાવે છે. મહેનત
એક બાજુ મારે વહીવટ નહીં કરવાનો અને એક બાજુ તો પછી તારે મને આવું બધું કંઈ નહીં દેવાનું.
કેવા હે? હા, તમને વાત ન કરવા જાવ કોણ ગામના વાત કરવા જાવ?
તો પછી હું એ જ કહું છું કે તે જે કીધું ને એ પ્રમાણે આ બધું ખોટું છે. હવે તું વિચાર કર કે ઘરમાં ને ઘરમાં તું કટકી કરીશ એ સારું લાગશે? આ મોટા ભાઈને પૈસાની જરૂર એટલે છે કારણ કે આ ભાભીને હમણાં સુવાવડ છે કે નહીં?
એટલે એ આપણો પ્રશ્ન છે. હે
કેમ કાલ સવારે તારે કંઈક થાય તઈ ના પાડશે?
હા, તમારે બધાને, હા, તમારે બધાને છે ને કાલ સવારની બહુ બળતરા છે. મને તો એ ખબર પડે આજ હું કરવાનું છે. આજનું આવ્યું, લઈ લીધું, વાપરી નાખ્યું, બચત કરી નાખી, કાલ જોયું જાય જે થાય ઈ, સમજ્યા?
તો પછી કાલનું જોતી જ હોતું તો આ બચત કરવાની શું જરૂર છે? આપી દે ને મમ્મીના હાથમાં. આપણે આખો પગાર કે આખો જે મારો રોકડો ધંધો જે આવે છે એ આપણે મમ્મીના હાથમાં આપી છે, તો એ ફરજ આપણી આ આપી દેવાની છે. જો તું આજકાલની આવેલી જો, હું વર્ષોથી મમ્મી અને મોટાભાઈ સાથે રહું છું અને મારે એનો ખ્યાલ રાખવો ને એ મારી ફરજ છે.
હા, તમારે છે ને એવું બધું જ બોલવું છે, પણ સાંભળો, હા મહેનત તમે કરો. હા, ભાડા કોઈ દી મોટા ભાઈની દુકાને આવતા કોઈ દી નહીં. હા, સવારના 7 વાગ્યાના જાઓ તે 12 વાગ્યા લગીન દુકાન ચાલુ રાખો તમે, રાત દી મહેનત તમે કરો, બરાબર છે? તો પછી મોટા ભાઈને તે મહેનત કરવી જોવે ને. હા, મોટા ભાઈને તો કાંઈ બસ લ્યો, હું તો ખેતરમાં ગયો તો આજ કાંઈ હારી ઉપજ ન થઈ, આ વખતે વરહ મોડું છે, ગમે એમ બાનું કરીને સટકી જ જવું છે, બીજી કોઈ વાત જ નહીં. અરે બાના ભલે બાના કાઢે હાલો, પણ જેટલા આપણે આપી છે એટલો હામું આપવું જોવે તો જ તે ઈ બરાબર થાય કે નહીં?
એવું કોણે કીધું કે હું કમાવ એટલું જ મોટા ભાઈ કમાય અને મોટા ભાઈ કમાય એટલું જ હું કમાયું?
હું કહું છું હા, બધાના ઘરમાં એવું જ હોય કે જેટલા મોટા ભાઈ જેટલું રાખે ને એટલું જ નાના ભાઈને રાખવાનું હોય. હા, કે આપણે અહીંયા કઈ ધર્મશાળા નથી ખોલી.
તો પછી એક કામ કરું, હું આ ધંધો બંધ કરી દઉં અને હું મોટા ભાઈ હારે ખેતી કરવા માંડું, કારણ કે જમીન ઘરની છે, એને પડતી તો મુકાહે નહીં. તો ધંધો બંધ કરી દો એટલે ઘર હું સાંભળી લઉં.
તો સાંભળી લો. હા, હું છે ને તમારા ભરોસે અહીંયા આવીશું અને તમારે તો આવી રીતના માવડિયું બનવું હોય ને તો મારી જિંદગી તો બરબાદ જ થઈ ગઈ. અમારા બાપાએ પેલા જોયું જ નહીં કે ક્યાં કેવા સ્વભાવમાં નાખી છે એમ.
હવે બધું થઈ ગયું ને એ થઈ ગયું, હવે હું કરવાનું છે કરો.
હું જે કરું ને એ જ થાય, તમારે ખોટો વહીવટ કરવાની જરૂર નથી. અને બાયુના કામમાં તમારે માથું મારવાનું જ ન હોય, પહેલી વાત તો ઈ સમજ્યા?
ઘરમાં ખોટી જીદ હાલશે ને તો હું એનો સાથ નહીં આપું.
તમારા હાથમાં જેટલા પૈસા આવે એ બધા પૈસા પહેલા તમારે મને આપવાના, પછી જ હું બા સુધી પોગાડી, ત્યાં સુધી નહીં.
તો એવું હું પણ નહીં કરું.